ગુજરાતની અંદર કોરોના ના કેસ વધી રહ્યા છે અમદાવાદની અંદર સાત કેસ પોઝિટિવ આવ્યા છે એવી સમાચાર છે રાજકોટ અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે વીસ બેડ નો આઈસોલેશન બોર્ડ તૈયાર કરેલો છે જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે પીપીઈ કીટ માસ્ક તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અત્યારે કોઈ ટેસ્ટિંગ કે અથવા કોઈ શરૂ કરવા માંગ્યું છે કોઈ ટેસ્ટિંગ કોરોનાનું ટેસ્ટિંગ આપણે ચાલુ જ છે લેબોરેટરી જે રીતે કોરોના ની લહેર આવી ત્યારે ચાલુ છે કોઈ પણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે છે ઓક્સિજન કે અન્ય કયા કયા પ્રકારની સુવિધા ઓક્સિજન નો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે ઇન કેસ કદાચ લિક્વિડ ઓક્સિજન ની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે ચાર

બીજા કોઈ સિમ્પ્ટમ હોય તો ડોક્ટર ઓળખી શકે અને વેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે પણ કોઈ ભીડભાડવાળી જગ્યાએ ના જાઓ વેરીએશન છે તો ચેપી લાગ લાગવાની શક્યતા છે તમને જ્યારે પણ એવું લાગે તો ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો પ્રવાહી વધારે લો સારો ખોરાક લો એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને દવા